અમદાવાદ ડિઝાઇન વીક સિક્સ પોઈન્ટ શેર્ડ સિગ્નેચર્સ, સહયોગ અને રચનાત્મકતાની ઉજવણી. અમદાવાદ ડિઝાઇન વીક સિક્સ પોઈન્ટ સહયોગ, રચનાત્મકતા અને વિવિધ ડિઝાઇનની ઉજવણી કરે છે જે ટકાઉ સોલ્યુશન્સ માટે સંસ્કૃતિઓ, ટેકનોલોજીઓ અને વિચારોને સમન્વય કરીને સીમાઓ ઓળંગે તેવી ડિઝાઇનની શક્તિ રજૂ કરે છે. આ પ્લેટફોર્મ જોડાણ અને સહરચનાને પ્રોત્સાહન આપે છે, દરેક સિગ્નેચર વહેંચાયેલી હોય તેવા ભવિષ્યને આકાર આપે છે તથા દરેક રચના વિવિધતામાં એકતા દર્શાવે છે. ગાંધીનગરમાં કર્ણાવતી યુનિવર્સિટીના વિશાળ કેમ્પસ અને અમદાવાદમાં હઠીસિંગ વિઝ્યુઅલ આર્ટ્સ સેન્ટર ખાતે ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ટન રેઝર સાથે આ ઇવેન્ટનો પ્રારંભ થયો હતો, જેમાં ટાઇપફેસીસથી માંડીને ક્લે ઇન્સ્ટોલેશન, એઆર વીઅર પ્રોજેક્ટ્સથી ઇમર્સિવ પ્રદર્શનો સુધીની વિદ્યાર્થીઓ રચના રચનાઓએ તેમની ઉભરતી ડિઝાઇનની સફર રજૂ કરી હતી. સમગ્ર ભારતના વીસથી વધુ ભાગ કારીગરોએ દર્શાવતા ક્રાફ્ટ મેળામાં પરંપરાગત કલાના દેશના સમૃદ્ધ વારસાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કલાત્મકતા અને વાર્તાકથાને જીવંત બનાવવામાં આવ્યા હતા. પ્રતિષ્ઠિત દીપ પ્રાગટ્ય સમારંભ અને એક્ઝિબિશનના શુભારંભમાં અગ્રણી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા.